દીવમાં મેઘાવાડી સાઉદવાડીમાં પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ. પરિણીત મહિલાએ તેના અપરિણીત પ્રેમીને ગળાફાંસો આપી દેતા પોલીસે પરિણીત મહિલા ઉપર નોંધી એફઆઈઆર. દીવના સાઉદવાડીના મેઘાવાડીમાં પરિણીત મહિલાએ અપરિણીત પ્રેમી યુવાનને ગળાફાંસો આપી દેવાની ઘટના બનતા સમગ્ર દીવ જિલ્લામાં ચકચાર મચી છે. વાત એવી છે કે દીવ પોલીસે જીવીબેન લખમણની ફરિયાદ મુજબ આશીષ લખમણ, જે અપરિણીત છે, જેનું પ્રેમ પ્રકરણ ત્રણ બાળકો ધરાવતી મહિલા સાથે હતો. ગત રાત્રિના તે બંને વચ્ચે કોઈ ઝઘડો થયો, જેથી યુવાન આશીષે ગળાફાંસો ખાધો, જેની જાણ આ મહિલાએ વણાકબારા કોસ્ટલ પોલીસમાં કરતા એસએચઓ પીએસઆઈ બ્રેન્ડન એજવેલો ઘટના સ્થળે પહોંચ્યા અને ત્યારબાદ એસપી રામકૃષ્ણ શરણ સાહેબ પણ ઘટના સ્થળે પહોંચી અને નિરીક્ષણ કરતા અને પૂછપરછમાં મહિલા વિજયાબેન બારિયાએ પોતાનો ગુનો સ્વીકારી લેતા દીવ પોલીસે બીએનએસ 103(1) મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. એસપી રામકૃષ્ણ શરણ સાહેબના માર્ગદર્શનમાં એસએચઓ પીએસઆઈ બ્રેન્ડન એજવેલો સાહેબ અને હેડ કોન્સ્ટેબલ શ્રી ધર્મેન્દ્ર લખમણે તપાસ કરી રહેલ છે.
कौन सब सुबह 5:30 बजे उठा था। मैं बोल रहा है तो खोला तो यहाँ बैठा था वो
कौन गया?
वो आदमी यहाँ बैठा था, हाँ, रूम 10 फ्लोर में सर।
यहाँ बैठा था। पहली बात तो ये कि वो जो रस्सी थी वो कहाँ है? नंबर 1 है ना, आस पास देखो, यही मिलेगी।
वो नहीं चल रहा है सर। सर लगेगा तो यहाँ पर आएगा ऐसा।
वो लिगेचर मार के ऊपर की तरफ आता है।
यहाँ पर કઈ જગ્યાએ ક્યાં એ જગ્યા પર પકડેલો કોને અહીંયા? ક્યાં છે?
इस रस्सी से क्या किया इसने? खींच के अंदर लाई।
દબાઈ છે यहीं पर
क्यों? ये
दोनों तरफ से।
अलग सा निशान है ना ये तो।
ये तो अलग से यहाँ पर है सर।
है ना?
આટલો આટલો ગુસ્સો આવ્યો તને?
બે જણા બરાબર છે. આજે સુધી બેઠા બેઠા.
वो आदमी ये उसका है ना?
એના કપડા છે અહીંયા. वो મોબાઈલ સિર્ફ.
આવું છે
મારું ટાંકી.
લે
સર, ટાણું લેવું?
ના, બંધ કરી દો.
હા, ટાણું લે.
લઈ
કામમાં.
આ પેલા ભાઈ આશીષ કુમાર લક્ષ્મણ, આશીષ કુમાર લક્ષ્મણ એને લઈ આવો, રિપોર્ટ લેવાનો છે, બરાબર?
હા, મેં અમૃતલાલની ગાડી લઈને લઈ આવ.
પેલી બે દોરી ભેગી કરી અને તો આપણે પેલું આપણે તમે શું કહે, નાખે છે લેડીઝ લોકો આગળ બધા, એક દોરી પેલી નાડી, નાડી નહીં, એક પેલા
નાડી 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 નાડી.
સ્ટાફ.
સ્કાર્ફની કાપેલી અને બીજી બે ભેગી કરીને.